સુરત શહેરમાં તે જ જ્ઞાન ફાઉન્ડેશન દ્વારા આજરોજ સિલ્વર જુબલી મેડિટેશન ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ સહિત ઘણા મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેરમાં તેમજ અન્ય ઘણી જગ્યા ઉપર કાર્યરત એવી હેપી થોટ્સના નામે ઓળખાતી સંસ્થા તે જ જ્ઞાન ફાઉન્ડેશન, કે જે આધ્યાત્મિક દૃષ્ટિએ લોકોને એક નવા વિચારો આપી રહી છે, ત્યારે આજરોજ 1 ડિસેમ્બર 25 વર્ષ પૂર્ણ કરી સિલ્વર જ્યુબિલી સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા, સામાજિક કાર્યકર એવા કાનજીભાઈ ભાલાળા અને પૂજ્ય સંત શ્રી ગુરુભૂષણ સાહેબજીના હસ્તે આ મહોત્સવનો પ્રારંભ કર્યો હતો અને લોકોને ધ્યાન વિશે માહિતગાર પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં આધ્યાત્મિક વિચારો તેમજ બહારની દુનિયામાં શાંતિ સ્થાપિત કરવા માટે આપણે સૌ પ્રથમ પોતાની અંદરની સ્થાનથી સ્થાપિત કરવી પડે, અંદરની શાંતિ સ્થાપિત કરવી પડે, તે માટે પણ ઘણા વિચારો વ્યક્ત કર્યા હતા, જેમાં મોબાઈલને થોડા સમય માટે દૂર રાખીને ધ્યાન કરવાથી આપણને જીવનમાં વિરામ મળશે અને આપણે વાસ્તવિક ખુશીનો પણ અનુભવ કરીશું તેવા વિચારો પણ વ્યક્ત કર્યા હતા. ત્યારે તે જ ગુરુ સરસશ્રીનો ધ્યાન વિશે માર્ગદર્શન આપતો વિડીયો બતાવી લોકોમાં એક નવી ઉર્જા ઊભી કરવામાં આવી હતી, જેમાં તેઓએ ધ્યાન શા માટે અને કેવી રીતે કરવું જોઈએ તેના ફાયદા ઉપર વિસ્તૃત માહિતી આપી હતી અને હું કોણ છું જેવા સવાલો ઉપર વિચારો પણ મૂકવામાં આવ્યા હતા. ત્યારે તમામ ઉપસ્થિત મહાનુભાવો અને વિદ્યાર્થીઓ દ્વારા 21 મિનિટનું ધ્યાન આપી આત્માનો અનુભવ કર્યો હતો. આ કાર્યક્રમમાં સંચાલક જીતેન્દ્રભાઈ કાજાવદરે કર્યું હતું અને આ ફાઉન્ડેશનની 25 વર્ષની યાત્રા પણ વર્ણવી હતી. તેમજ આ પ્રસંગે સ્વાસ્થ્ય માટે વિચાર નિયમ નામના પુસ્તકોનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું. તેમજ આવેલ તમામ મહાનુભાવો દ્વારા પણ ધ્યાન વિશે લોકોને માહિતગાર કર્યા હતા. ત્યારે તમામ ઉપસ્થિત મહેમાન હોય તેમજ લોકોએ 21 દિવસના ધ્યાનનો પડકાર લેવાનું નક્કી કર્યું હતું અને તે જ જ્ઞાન ફાઉન્ડેશન દ્વારા દેશના લગભગ 125 શહેરોમાં આ પ્રકારના કાર્યોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને ધ્યાન દ્વારા સમગ્ર દેશમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ ઊભું કરી અને એક અનોખી પહેલ કરી રહ્યા છે. TV 18 news, Surat.
Happy thoughts, Nrupesh Patel, તેજ જ્ઞાન ફાઉન્ડેશન વતી હું તમારું સ્વાગત કરું છું. તેજ જ્ઞાન ફાઉન્ડેશનના રજત જયંતિ અવસર પ્રસંગે તેજ જ્ઞાન ફાઉન્ડેશન છેલ્લા 25 વર્ષથી ધ્યાનને સહજ બનાવવા માટેના કાર્ય કરી રહ્યું છે. તો એના એ પ્રોગ્રામ એના 25 વર્ષ પૂર્ણ થવાના અવસરે 125 જેટલા બીજા સિટીમાં પણ આ પ્રોગ્રામ થઈ રહ્યો છે. એમાંનો આ એક સુરત શહેર પણ છે. તો એમાં આપણે આ સુંદર મજાનો પ્રોગ્રામ કરી રહ્યા છીએ. તો ત્યાં ઘણા સ્ટુડન્ટ્સો અને વડીલો અને બધા લોકોએ ભાગ લીધો છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ છે. અમારા જે ચીફ ગેસ્ટ છે શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, શિક્ષા મંત્રી શ્રી, શ્રી કુમારભાઈ કાનાણી, ધારાસભ્ય શ્રી, શ્રી કુરુભૂષણ સાહેબજી અને શ્રી કાનજીભાઈ ભલાણા સાહેબજી, તો એ પણ અમારા મોંઘેરા મહેમાનો છે. એ અહીંયા આવીને એમનું પણ માર્ગદર્શન આપવાના છીએ અને સાથે સાથે આ એક ધ્યાન મેરા ઉત્થાન એ બુકનું વિમોચન પણ થવાનું છે. તો આ અવસરનો લાભ લેવા માટે ધન્યવાદ.
લોકોને શું મેસેજ?
આજની તારીખમાં ધ્યાન એક ખૂબ જ મહત્ત્વની જરૂરી વસ્તુ થઈ ગઈ છે, કારણ કે સોશિયલ મીડિયા અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જમાનામાં બધાનું ધ્યાન ડિસ્ટ્રેક્શનમાં છે, બધા ડિપ્રેશનમાં છે. તો મેડિટેશનની રેગ્યુલર હેબિટ આપણને આ બધી જ સમસ્યામાંથી પ્રબળતાથી બહાર કાઢી શકે એવું છે. તો આ મેસેજનો ફેલાવો થાય એના માટે આપણે આ યોજના કરેલી છે.
તમારા આ સંસ્થા દ્વારા કેવી એક્ટિવિટી કરવામાં આવે? કઈ કઈ એક્ટિવિટી કરો?
અમારી સંસ્થાનું મુખ્ય એક્ટિવિટી છે મહાઆસમાની શિબિર, પરમ જ્ઞાન શિબિર, જે એક આધ્યાત્મિક શિબિર છે. એનું મેઇન એક્ટિવિટી છે કે મનુષ્યને વર્તમાનમાં રહીને જીવતા શીખવાડે, જે ખોટી ચિંતા, તણાવ વગેરેમાંથી નીકળીને એ બહાર આવે. એના સિવાય ઘણી એક્ટિવિટી બાળકો માટે, પોલીસ સ્ટાફ માટે અને બધા માટે આપણે કરીએ જ છીએ, પરંતુ મુખ્ય એક્ટિવિટી આપણી મહાઆસમાની પરમ જ્ઞાન શિબિર છે.